બાજરી હારી પહેરવાની છે અને દોણા મોટા મોટા છે. આપણે બાજરીમાં તો થોડું નુકસાન આવી ગયું છે, જોઈ લઈએ. ચાલશે આવી બાજરી આસી?
હવ ચાલશે, બીજું અમે.
જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં હશો. કે જો આપણે આ ખેતરમાં બાજરી પહેરી કે ના પહેરી, ઓમાં આપણને બરોબરનું નુકસાન આવી ગયું છે. જોઈ લો, બાજરી ઉજી છે, આસી આસી ઉજી છે અને કે આપણને કે લાગતું નહીં કે આપણને આ બાજરી એમ કે બરોબરની ઘરે. જોઈ લો, બતાવી દો મિત્રો, આપણને એવું લાગે છે કે આ બાજરી હાવ આસી પડી ગઈ છે. જોઈ લઈએ. જો મિત્રો, આમાં આપણે બાજરી ઘણીએ પહેરી, ઘણી આપણે એમ કે વર રાશી, પણ તો એ જોઈ લો આસી પડી ગઈ છે. અને ઓલી બાત તો કોને ઉજી જ નહીં, આના મોસમમાં થોડી માપે ઉજી, જોઈ લેવી. તો એમાં કોઈ મિત્રો આપણે નિરાશ ના થવાય, કેમ કે જો ઓમાં આપણે બાજરી પહેરી છે, આ ખેતર છે એમાં આપણે બાજરી પહેરી છે અને આપણા પપ્પો ટ્રેક્ટર હાકેરા, કેમ કે એમાં આપણે બાજરી પહેરવાની છે. એટલે કે આપણે જો બાજરી હવે કોઈ ખબર નહીં કે ચી પહેરવાની છે, પણ આવે એટલે આપણે બતાવીશું. જો આપણે બાજરીમાં તો થોડું નુકસાન આવી ગયું છે, જોઈ લઈએ. ચાલશે આવી બાજરી આસી?
હવ ચાલશે, બીજું અમે ઘણી પહેરવાની છે.
સારું હડો, એટલે કે આપણે જો હજી ઘણી પહેરવાની છે. કિશુ, આપણે કિશુને બોલાવી લે એટલે થોડા એ ડાયલોગ મારે આપણે બાજરી વિશે કે ઘણી કારી પહેરી પણ તો આસી પડી ગઈ. મિત્રો કિશુ આવતા હતા એટલામાં આપણે ઊંટ એટલે કે ઓય લગભગ કોને આયા છે ઊંટ લઈને, એટલે બરોબરના બીવાઈ ગયા. શું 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 આવ્યું કે હે? તો હેડ ફટાફટ ઝોપો વાંચી લાવવાના, ખબર છે ને મોય આવશે પણ તને બટકું બટકું ભરી જાય. હે હવે આવડી ગાડી મિત્રો કોઈ બેસી કે જોઈ લો. કેવડી છે ગાડી બતાવ દે, કેવડી છે ગાડી બતાવ દે, કેવી છે બતાવ દે. જો આ છે ગાડી, એટલે કે આપણે શેમાં શેમાં લાજી તારા રાજી શેમાં લાજી હતી? લાજી હતી ને કોઈ ખાવાનું આવે એમાં, એમાં લાજી હતી. અને જો પેલો ઊંટ આવેરો પાછો જોઈ લો, ખબર છે ને, એટલે મોય જતા રહો ફટાફટ. જો મોય થઈ દો લે હેડો ચોપો વાગતા વાળો ફટાફટ, ચમકે જો કિશુ બરોબર ના બીવાઈ ગયા છે.
એ તો વાંચી ના
કિશુ ફટાફટ ચોપો વાંચી ને પેલો ઊંટ આવેરો હેડ.
તો ના રોપો રોપો
હે તમે નહીં વાંચી કહેતા એકલા?
ના
લો થોડો વજનમાં છે એટલે નહીં વાંચી કહેતા પાછા. ફટાફટ વાંચી નાખો.
કેમ
અને હજી તો આપણે બાજરી પહેરવાની છે, પણ મોડું થશે.
તો દો આ તો ઉભો રહ્યો ને ગયો તો પેલા ભાઈ અ
ભાઈ ઊંટ લેવા ગયો તો હવે તો કોઈ વાંધો નહીં, આપણે જોપો બરોબર વાંચી નાખ્યો છે.
તે તો ખતરનાક છે, ખતરનાક છે ભાઈ.
હે તું કઈ ભાઈ
ઈ ભાઈ એને ખતરનાક છે, ઊંધ પછી ઉપરથી કૂદી ના તોરે.
કશું આટલો ચોપો વળી કૂદતો હોય છે.
તો મોટો છે તે એ તો નેચી થઈ ના તોરે.
હા જ નહીં. તમે હવે ધમાલ કરશો?
ના
ધમાલ કરશો કે નહીં કરો કો?
નથી તે સર.
જો મિત્રો આરા બરોબરની ધમાલે કરે છે, એટલે કે જો હજી તો ઓમ ઓમ તાકો ઓમ જવાનું નહીં
આ
ભણવા બેહારા, એટલે કે જો ભણવા હજી કોઈ બેહાર્યા નહીં. એક દાડો જ્યાં હતા મેલવા પણ તોય આવતા રહ્યા નહીં રહ્યા હતા. કોને એને ફાવતું હાલ ઓછું ફાવે, ઓછું ફાવે ને
હું તો સાવ હું તો સાવા દે તો રહીશ.
મોટો થઈને જાય.
હા હા
અને જો સલેટ ને બધો આપણે ખર્ચો કર્યો છે પણ તોય લખતાય નહીં કે આખો દાડો શું કરે ખબર, ફોન લઈને બેઠા હોય છે. હવે ફોન નહીં લેવાનો હો આજથી
નહીં.
તો લઈશ તો હવે તને આઈસ્ક્રીમ નહીં લઈ આલું.
હા હા તો કોણ નથી ફોન દઉં કોણ નહીં આંતે હો ભાઈ
હા સારું હો ભાઈ કીધું એટલે પટી ગયું. હવે ના જોતો હો ફોન ભરશી હોય જ ને તાણ.
કેમ તે તો નેસો થાય, નેસો થાય.
હે એટલે હેડો આપણે બાજરી પહેરવાની એની પાછી શું ખબર, આપણે બાજરી પહેરી હતી ને એ આસી પડી છે.
હા
હેડો જોતા હો, નુકસાન આવ્યું છે આપણી બાજરીમાં.
આ
હેડો હવે પછી તો એમ નહીં તો રોટલા ચી રીતના ખાશો તો બસ
સાડું અમારું હા તો આપો ઘરે ડૂબી જશે પાણી તો ક્યાંથી બનાવશે?
ડૂબી જ જાય ને પછી તમે કોઈ ઈ દાડે ધમાલ કરી કરી અને મેં કોઈ વરના રાખીને એમાં આપણે બાજરી બરોબરનું નુકસાન આવી ગયું. જોઈ લો હેડો જોતા હો.
અસર શેના છે અસર?
હવે કોઈ અસર, હવે શું અસર અડી ગઈ, હવે કોઈ ના થાય બાજરી આપણે કોને હવે આસી આસી ઉગી છે.
તો અસર આવશે એ પાપા અસર આવશે ને તો કહે તો
વરસાદ આવે તો એ ના ઉગે. હવે આસી આસી બાજરી ઉગી છે શું ભાગે છે કે
ઉપશે ને તો હું આટી
એ તો ઉગશે તો તમે વાટવાના છો. અને આપણે હેડો હવે પેલી બાજરી પહેરવાની પહેરી નાખો હેડો.
અડો
અને જો પાછા ટ્રેક્ટરમાં મોરે બે હતો પાછા ચેડે ના બે હતા, ચમકે જો તમે વર રાખવાના રસ્તામાં આપણે તો બાજરી આસી પડી જાય છે. હેડો શું કીધું?
તો હોય દબી દઈશ.
હું એવા મોય દબાઈ જાય એટલે બે જણાનો ભાર આપણો બરોબર ન હોય છે હો. લે હેડો હવે તો
આ કીચું આ ને પહેરો
એ તો કીશું નીકળે હેરા, કીશું બરોબર ના. આ વાજી ગયું, વાજ્યું છે,
ના આ તે
ઓગણીસો લઈ ગઈ. સારું કર્યું હેડો. બિયારણ છે જોઈ લો, શંકરા બાજરા સ્પીડ. એટલે કે જો મિત્રો આપણે પહેલી વાર વાવર આ બાજરીનું બિયારણ, હવે કેવું ઉત્પાદન આલે છે અને કેવું એમ કે આલે છે જોઈ લઈએ. વાવ આવત ખરી પછી જોશે એમ કે કેવું ઉગે છે અને એની બાજરી અને કોહણ અને કેવું હોય છે જોઈ લો મિત્રો. શંકરા બાજરા ના શંકરા બાજરા સ્પીડ ઓમાં તો એવું લખેલું છે મિત્રો, પણ એ ઓમાં લગભગ અલગ આવે લખેલું જોઈએ. તો તો ચાલો મિત્રો હવે આપણે પેણી તૈયાર કરે અને કિસ્યું અને આનું બે જશે અને દોડિયામાં પડી છે બાજરી, એટલે બતાવી દઉં કે બાજરી કેવી છે. હેડો બિયારણ તો મિત્રો સારું છે કોને જોઈ લઈએ.
જો આ પડ્યું છે આપણું બિયારણ પડ્યું છે, બિયારણ તો સડી ગયા છે. કે શું શું કરે? જો શું આજે તૈયાર થઈ ગયા કોને આપણે પેલી કોઈ ગોળ, પણ આ તો મિત્રો આપણે બાજરી હારી પહેરવાની છે અને દોણા મોટા મોટા છે, એટલે આપણે હારી પહેરવાની છે કોને. આજે સો વીઘા આપણે ખેતર છે, પેલી બાજથી પહેરતા પહેરતા આવો અને આ બાજુ કોને પછી લોબુ આવે તો વાંધો ના આવે. જેમ કે જો રહી જાય તો કોઈ વાંધો નહીં, જેમ કે ઓમાં થોડી આપણે ભેંસો માટે રસકા બાજરી બાબાની છે એટલે હો આ ધોબલા સુધી આવી જાય તો ચાલશે કોને મિત્રો. તો આગળ મળીએ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહે. તો કેવું છે કેવું છે કઈ દો. હા હા, તમે પેલા કે કરી પાર તો આપણે આ બાજરી પલાળીને વાવી છે, જોઈ લો. જેમ કે આપણે પલાળીને બાજરી વાવો ને તો હટ ઉજી જાય હો મિત્રો. અને તમે પણ જો તમારે બાજરી કે ગમે એ વાવવાનું હોય ને તો પલાળીને વાવો ને તો હટ ઉજી જાય. થોડી હુકાઈ જીતી નાસી દીધી છે પેણી, અને આ થોડી હુકાવા નાસી એટલે કે આટલે પહેરતા પહેરતા આવે ને એટલે પછી લઈ રહેશો કોને આ પછી નાસી દેશો અંદર. એમ કે માતાજી અને ભગવાનનું નામ લઈને પહેરવાનું ચાલુ કરી નાખો. મિત્રો આપણે ખીચીને પાછળ લાવી ગયા છે. કયો મજા આવે નાખો તું પથરી ગયો શું માથે સુકાઈ જવા જોઈએ આવ્યો મિત્રો. આ તો આપણે આગળ કહેવાનું હો તમારે, એટલે આપણે બાજી પહેરવાની છે ફોન છે પાછો હવે. તો ચાલો મિત્રો આપણે થોડી વાર હેડતા હેડો, ચી બાદરી જાય જોઈ લઈએ. ઓહો ચમ ઓછી પડે, થોડું ઉપાડી લઈએ. હાલ તો પેલી આપણે જૂની બાદરી ઉઠાવે રહી, નવી તો હજી કોઈ ઉઠાવતું નહીં.
તો મિત્રો, આજે તો આપણે બાજરી હારી પહેરાય કોને, દોણો મોટો છે એટલે લેવલ બરોબરનું સારું કરી નાખ્યું કોણ. જો કિશન તો કોને આ તો આગળ બેસી નાખે, ચીડે નહીં પહેરવા, બરોબર ના હેરાન કરે છે. અને આપણે કોઈ વર રહેતી નહીં બાજરી પહેરવા, ખબર ને મિત્રો. તો હવે આપણે ચાર કે પાંચ જી લીટર પહેરી છે અને બાકી તો ઘણું પડ્યું છે. અને કિશુ બગા કુટેરા ચમકે ઊંઘ વેટણી છે, જોઈ લો મિત્રો. હવે એને આપણે કોને વળતા ઓટે ઉતારી દેવા પડશે. તો જોઈ લો મિત્રો, આપણે અમીરભાઈ આવ્યા છે, જેમ કે જો નળિયું ખેંચી નાખો આપણે શેડમાં કોને પહેરેલું એટલે બાજરી ભાઈ હેડવાની મજા ના આવે, એટલે એ પટાઈ નાખે ભેગું ભેગું. તો આવી ગયા છે. હવે આ બાત તો રહી ગયું, કોઈ વાંધો નહીં, તો હાથે ખેંચી નાખશે, પણ આ તો ભાઈ ટ્રેક્ટર ખેંચી નાખો એટલો ફાયદો આપણને કોણ મિત્રો. પાણી પાણી પી લઈએ.
બોલ તું બે બોલ તરી તો બોલ.
કિશન તો ભાવ ઉતારી નાખ્યા કોને મિત્રો. એવું છે ઘણું પણ નહીં પહેરવા, ઊંઘ બરોબરની વેટાઈ ગઈ છે એટલે નહીં પહેરવા. જો મિત્રો, બાજરી આપણે માપની જ કરેલી છે કોને, દોણો મોટો છે એટલે પહેરવાની સારી મજા આવે કોને, જોઈ લો.
ચમ ખીચું.
હવે જો મિત્રો, આપણે ગમે એ કરી અને આટલા સુધી પોખવાનું છે, ચમકે બાજરી ગમે એ થાય તો આપણે સલવાડવી પડશે. જોઈ લઈએ બાજરી આપણે કેટલી પડી છે. આ પડી છે આપણી બાજરી, આટલી છે, પહેરાઈ ગયું છે, આટલું બાકી છે, એટલે ગમે એ થાય પણ આટલી આપણે સલવાડવી પડશે કોને. તો હવે આપણે મોસમ થઈ રહી કોને, અને જો મોસમે કોઈ જાણા નહીં, આ જેડે પેલા જેડે એટલે કે દાદા દાદા મેળ આવે ને તો આપણે એની ખાલી થઈ જાય. ચાલી રહ્યો કોને મિત્રો.
તો ફાઇનલી મિત્રો આપણે બાજરી હારી પહેરાણી કોને હારી તો જાય પણ તો વાંધો નહીં, મોસમ છે એટલે. તો ફાઇનલી મિત્રો આપણે બાજરી પહેરાઈ ગઈ છે અને જો આ બાજરી આપણે પહેલી વાર વાવી છે અને જો બાજરી પહેરવાની બરોબરની મજા આવી ગઈ. કેમ કે જો આપણે પેલા વિડીયોમાં તમે જોયા હશે કે આપણે પેલું સકેડું આવે કે ના આવે, આપણે બાજરીનું કોને આવડું આવે સકેડું, એટલે કે આપણે ફ્યોર ફ્યોર કર્યું પણ સેટિંગ નહોતું થતું. પણ આમાં જો આપણે એક જ લેવલે સેટિંગ મેલેલું હતું, સો વીઘા બાજરી પહેરી એટલા ઘડી આપણે સખેડું હલાવ્યું નહીં. કેમ કે જો બાજરીના દોણા એટલા મસ્ત હતા નહીં. આ જો બાજરીના દોણા એટલા મસ્ત હતા કે ઓટોમેટિક આપણે મેલેલું હતું તોય પણ એ આશા એટલે કે માપના હશે કોને પહેરાવી ગયું. એટલે કે જો તમારે પણ આવી બાજરી વાવી હોય યુએસ તોતેર જીરો છ અને હાઇબ્રિડ બાજરા સ્પીડ, એટલે કે જો ઉત્પાદન સારું મળશે. જોઈ લો મિત્રો, બાજરી એટલી સારી છે. અને જો તમારે પણ વાવવું હોય તો બજારમાં આપણે મળી જશે કોને. અમે તો જો મિત્રો પહેલી વાર વાવ્યું છે એટલે કે ઉત્પાદન કેવું હાલે છે કેવું નહીં હાલતું, પણ એ ઓમ બધા વાતો એમ કરે છે કે આ બાજરી સારી આવે છે, એટલે કે આપણે પહેલી વાર વાવી છે બાજરી તો વાંધો નહીં. જેમ કે જો પેલા આમ તો આપણે આસી ઉજી છે એટલે ઓમાં હાટું વાળી દે કોને, મસ્ત બાજરી આવે કોને મિત્રો. તો મિત્રો આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો, જેથી કરીને આપણા એમ કે મિત્રો આ બાજરી વાવે. આ બાજરીનું નામ કયું છે ખબર મિત્રો? તોતેર જીરો છ અને આ ઉત્પાદન સારું હાલે છે એવું આપણે વાપર્યું છે. તમે પણ એ વાવજો એટલે તમને સારું લાગશે. તો હવે મળીશું મિત્રો નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયામાં. જય માતાજી મિત્રો.